Mandavi તાલુકાના કરંજ ગામના તલાટી કમ મંત્રી અને કોમ્પ્યુટર ઓપરેટર લાંચ લેતા રંગે હાથ પકડાયા. માંડવી તાલુકાના કરંજ ગામ પંચાયતના તલાટી કમ મંત્રી જિગ્નેશ કુમાર પટેલ અને કોમ્પ્યુટર ઓપરેટર પિન્ટુ વસાવા લાંચ લેતા રંગે હાથ પકડી પાડતા એન્ટી કરપ્શન બ્યુરોની મોટી સફળતા મેળવી છે. માંડવી તાલુકાના કરંજ ગામમાં તલાટી કમ મંત્રી જિગ્નેશ કુમાર પ્રફુલભાઈ પટેલ અને કોમ્પ્યુટર ઓપરેટર પ્રિતેશ ઉર્ફે પિન્ટુ મણિલાલ વસાવા લાંચ લેતા પકડાયા છે. ફરિયાદીએ કરંજ ગામે મિલકત ખરીદી હતી અને તેમાં પોતાનું નામ દાખલ કરાવવા માટે તલાટી કમ મંત્રી પાસે અરજી કરી હતી. જિગ્નેશકુમાર પટેલ અને પિન્ટુ વસાવાએ આ પ્રક્રિયા માટે પહેલા રૂપિયા પાંચ હજાર અને ત્યારબાદ રૂપિયા પાંત્રીસો લાંચની માંગણી કરી હતી. ફરિયાદી લાંચ આપવાનો ઇનકાર કરતા એન્ટી કરપ્શન બ્યુરોનો સંપર્ક કર્યો હતો. એસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર કે આર સક્સેનાના નેતૃત્વ હેઠળ છટકાનું આયોજન થયું અને તલાટી કમ મંત્રી અને કોમ્પ્યુટર ઓપરેટર લાંચ લેતા રંગે હાથ પકડાયા. આ સમગ્ર કાર્યવાહી મદદનીશ નિયામક આર આર ચૌધરીના સુપરવિઝનમાં કરવામાં આવી હતી. Bureau report, R M G news, Mandvi.